આ બેઠક 2 સપ્ટેમ્બર સુધી ચાલવાની છે, પણ હું તમારી સાથે એ ચર્ચા કરીશ કે આરએસએસની જે બેઠક છે એનું મહત્ત્વ કેટલું છે. નમસ્કાર દર્શક મિત્રો, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે આરએસએસ. આરએસએસની આજે સમન્વય બેઠક કેરળના પલક્કડની અંદર શરૂ થઈ ગઈ છે અને આ બેઠકની અંદર ભાજપ સહિતના એબીવીપી છે, વિશ્વ હિન્દુ પરિષદ છે, બજરંગ દળ છે, આવા 32 જેટલા બધા જ સંગઠનો આ બેઠકની અંદર હાજરી આપવાના છે. આ બેઠક 2 સપ્ટેમ્બર સુધી ચાલવાની છે, પણ હું તમારી સાથે એ ચર્ચા કરીશ કે આરએસએસની જે બેઠક છે એનું મહત્ત્વ કેટલું છે, આરએસએસ શું છે અને ભાજપ સાથે શું કનેક્શન છે, આ બધી બાબતોનું એનાલિસિસ હું તમારી સાથે કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, પહેલાં એ વાત કરીએ કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસના આવતા વર્ષે એટલે 2025ની અંદર 100 વર્ષ પૂરા થવાના છે અને એ 100 વર્ષની ઉજવણી સપ્ટેમ્બર 2025થી સપ્ટેમ્બર 2026 સુધી થવાની છે. એટલે એક આખું વર્ષ આરએસએસના 100 વર્ષની ઉજવણી થવાની છે, તો એ બાબતની ચર્ચા થશે. એ સિવાય જે બીજા બધા મુદ્દાઓ છે, રાષ્ટ્રીય મુદ્દાઓ ઉપર ચર્ચા થશે. પશ્ચિમ બંગાળ સહિત અનેક રાજ્યોના મહત્ત્વના વિષયો ઉપર ચર્ચા કરવામાં આવશે. સામાજિક સમરસતા ઉપર ચર્ચા થશે. સંસ્થાવાદને ખતમ કરવા પાછળ ચર્ચા થશે. પર્યાવરણના સંરક્ષણ બાબતે પણ ચર્ચા થશે. પારિવારિક સંબંધો એટલે જે ફેમિલી રિલેશન્સ છે એ સંબંધોને મજબૂત કરવા માટે પણ ચર્ચા થશે. બાંગ્લાદેશમાં હિન્દુઓનું જે મહત્ત્વ છે એના પર પણ ચર્ચા થશે. એવું જાણવા મળ્યું છે કે બાંગ્લાદેશમાં હિન્દુઓની સાથે જે થયું એના માટે ભાજપે આક્રમક વલણ અપનાવ્યું નથી અને એ વાતથી આરએસએસ નારાજ છે. આ સિવાય મહિલા સુરક્ષાના મુદ્દા ઉપર ચર્ચા થશે. કેટલાક રાજ્યોની અંદર કૃષિ અને આબોહવા સંબંધોનું જે સંકટ છે એની ઉપર ચર્ચા થશે. આદિવાસી વિસ્તારોના ધર્માંતરણ પર બી ચર્ચા થવાની છે. આ બેઠકની અંદર કદાચ એ બાબતની પણ ચર્ચા થાય કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પછી નેક્સ્ટ કોણ, એ નેતૃત્વ કોને આગળ કરવું એના પર બી ચર્ચા થઈ શકે છે. બીજી એક મહત્ત્વની ચર્ચા એ પણ થઈ શકે છે કે રાષ્ટ્રીય પ્રમુખ જે છે એ રબર સ્ટેમ્પ જેવો નહીં હોય, પણ એ અનુભવી અને સંગઠનનો પાયાનો કાર્યકર હોય એવા પ્રમુખને પસંદ કરવો. પક્ષ પલટુઓને બદલે ભાજપના જે પાયાના કાર્યકરો છે એને મહત્ત્વ આપવું. આ વાતથી પણ આરએસએસ બહુ નારાજ છે કે પક્ષ પલટુઓને ભાજપે આ વખતે ઘણું બધું મહત્ત્વ આપ્યું ભાજપના કાર્યકરોને બદલે. બીજું કે એ વાતની પણ ચર્ચા થઈ શકે કે હવે આગામી જે ચૂંટણી થાય એ નરેન્દ્ર મોદી બ્રાન્ડ ઉપર નહીં, પરંતુ સંગઠનના કામ ઉપર અને સંગઠનના વિકાસ ઉપર ચૂંટણી લડાય, એ બધી બાબતની ચર્ચા થઈ શકે છે. બીજું એક ચર્ચા એ બી છે કે હિન્દુત્વના મુદ્દે હવેથી દૂધ અને દહીં બંનેમાં પગ રાખવાનું વલણ નહીં રાખવામાં આવે. હિન્દુત્વના મુદ્દે એકદમ સ્પષ્ટ વલણ નક્કી કરવામાં આવશે અને એ વાતની પણ ચર્ચા થશે. હવે હું તમારી સાથે આખું જે આરએસએસનું મિટિંગ છે એની એક એનાલિસિસ તમારી સાથે કહેવા માગું છું કે આ મિટિંગ જે છે એ સૌથી મહત્ત્વ એટલા માટે છે કે સૌથી પહેલાં તો હવે આગામી આ 6 મહિનાની અંદર 4 રાજ્યોની અંદર વિધાનસભાની ચૂંટણી આવી રહી છે: જમ્મુ કાશ્મીર, હરિયાણા, ઝારખંડ અને મહારાષ્ટ્ર. એટલે આ ચૂંટણીની અંદર હવે શું રણનીતિ અપનાવવી એ મહત્ત્વની બાબતની ચર્ચા થશે. લોકસભા 2024 જે પરિણામોની ભાજપને અને આરએસએસને અપેક્ષા હતી એ પ્રમાણેના પરિણામો નહીં આવ્યા. આપણે khabarchhe કે 2014 અને 2019 આ બંનેમાં ભાજપને બહુમતી મળેલી, એટલે ભાજપ એટલે સંઘનો એક પરિવાર જ કહેવાય. એટલે એમ કહી શકાય કે સંઘ પરિવાર 2014 અને 2019 એટલે 10 વર્ષ સુધી સંઘ પરિવાર હતો એ એકદમ પાવરફુલ હતો અને સંઘ પરિવારે જે કામ કરવાનું હતું કે જે કરવાનું હતું એ બધું 10 વર્ષની અંદર કર્યું. પરંતુ આ વખતે લોકસભા 2024ની ચૂંટણીમાં બહુમતી નહીં મળી, એટલે સંઘ પરિવારનો જે પાવર છે એ ઓછો થઈ ગયો. હવે સંઘ પરિવાર આ જે સમન્વય બેઠક છે એની અંદર બધી જ બાબતોનું મનોમંથન કરશે. એકચ્યુઅલી આ પહેલાં સંઘ પરિવારની અનેક બેઠકો અને અનેક રિપોર્ટો પણ સામે આવી ગયા છે કે લોકસભા 2024ની ચૂંટણીમાં ક્યાં માર ખાધો, કોનો વાંક હતો, શું હતું. ભાજપે પણ રિપોર્ટ તૈયાર કર્યો છે. જે તે સ્ટેટ, જે લોકોમાં જ્યાં માર પડ્યો છે, જે તે સ્ટેટના નેતાઓએ પણ રિપોર્ટ તૈયાર કર્યો છે. પરંતુ આ બધાનું જે બધું ભેગું થશે એનું એક મનોમંથન કરીને એક વાત બહાર કાઢવામાં આવશે કે આખરે આપણને ક્યાં ચૂક આવી ગઈ. કારણ કે આગામી વર્ષોની અંદર ભાજપને સત્તામાં તો રહેવાનું જ છે, એટલે સત્તામાં જો રહેવું હોય તો તમારે ભૂલ શોધવી પડે અને આરએસએસ આ કામ કરી રહ્યું છે. બીજું કે આરએસએસનું મહત્ત્વ કેટલું છે એ વાતથી પણ સમજાય છે કે આરએસએસની કેરળમાં બેઠક મળી એ પહેલાં આરએસએસના સરસંઘ સંચાલક મોહન ભાગવતને Z+ ASL security આપવામાં આવી. આ એવી સિક્યુરિટી છે કે જે દેશના 5 મોટા નેતાઓને જ આપવામાં આવે છે અને હવે આ સિક્યુરિટી છઠ્ઠા નેતા મોહન ભાગવતને આપવામાં આવી. આ જે મોહન ભાગવતને સિક્યુરિટી આપવામાં આવી એવી સેમ સિક્યુરિટી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને મળે છે, અમિત શાહને મળે છે અને ગાંધી પરિવારના રાહુલ ગાંધી, સોનિયા ગાંધી અને પ્રિયંકા ગાંધી મળે છે અને હવે મોહન ભાગવતને મળશે, જેને એડવાન્સ સિક્યુરિટી લાઇઝનિંગ કહેવામાં આવે છે. આપણે આ સિક્યુરિટીમાં હું તમને ખાલી થોડીક સામાન્ય માહિતી આપું કે આ સિક્યુરિટીનું મહત્ત્વ એ છે કે મોહન ભાગવત જ્યાં બી કાર્યક્રમ કરવા જાય એ પહેલાં જે કમાન્ડો હોય એ પહેલાં પહોંચી જાય, ત્યાં આગળ બધું નિરીક્ષણ કરે, બધું સિક્યુરિટીનું ચેક કરે અને પછી બેઠક યોજાય. અને એ પહેલાં જેવી રીતના અમિત શાહ કે પ્રધાનમંત્રી મોદી માટે રિહર્સલ કરવામાં આવે એવું બધું જ રિહર્સલ મોહન ભાગવત માટે બી થશે. આરએસએસ હિન્દુત્વના મુદ્દે વધારે સ્ટ્રોંગ થવા માંગે છે, કારણ કે પશ્ચિમ બંગાળની અંદર હિન્દુઓની સાથે જે થયું એનાથી આરએસએસે નારાજગી વ્યક્ત કરી અને હવે એવું વલણ સ્પષ્ટ કરવા માંગે છે કે હિન્દુત્વના મુદ્દે એકદમ સ્ટ્રોંગ રહેવું પડે. આ બેઠક પહેલાં એક એવી ચર્ચા હતી કે ભાજપના જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે એ ઇન્ચાર્જ રાષ્ટ્રીય અધ્યક્ષની પહેલાં પસંદગી કરી દેવામાં આવે અને એ જે નવા પ્રમુખ, ઇન્ચાર્જ નવા પ્રમુખ બને એ આરએસએસની બેઠકમાં હાજર રહે. પરંતુ આજે 31 ઓગસ્ટે આરએસએસની બેઠક શરૂ થઈ ગઈ ત્યાં સુધી ઇન્ચાર્જ રાષ્ટ્રીય અધ્યક્ષ કે ફૂલ ટાઈમ રાષ્ટ્રીય અધ્યક્ષ કોઈનું પણ નામ જાહેર કરવામાં આવ્યું નથી. એટલે સંભવતઃ એવું બની શકે કે આ બેઠક પછી ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષનું નામ જાહેર થઈ શકે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.